હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર કોસમડી સેવન સ્ટાર રેસિડેન્સીમાં તસ્કરો ત્રાટક્યા હતા અને મકાનમાંથી રૂપિયા 6.50 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો સોનાના ઘરેણા અને રોકડા 2 લાખ મળી કુલ 6.50 લાખના મુદ્દેમાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર મરણોત્તર પ્રસંગમાં ગયો હતો અને મકાનનું તાળું મારી નોકરી પર ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ ઘરને નિશાન બનાવ્યું હતું. બનાવની વિગતો અનુસાર, મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરના કોસમડી ગામની સેવન સ્ટાર રેસિડેન્સીમાં રહેતા મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારી પરિવાર સાથે રહે છે. તેમની પત્ની, બાળકો સાસરી પક્ષે મરણોત્તર પ્રસંગમાં ગત 15મી જુલાઈના રોજ ગયા હતા. દરમિયાન ગત 31મી જુલાઈના મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારી રોજ રાત્રિના 9:30 વાગ્યે ઘર બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ મકાનમાં રહેલા સોનાના ઘરેણા અને રોકડા 2 લાખ મળી કુલ 6.50 લાખના મુદ્દેમાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે નોકરી પરથી મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારી પરત ફરતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ત્વરિત અસરથી જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પોલીસે ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. તેમજ મોહમ્મદ મુન્ના અબ્દુલ રઉફ અંસારીએ પોલીસ મથકે રોકડા 2 લાખ અને સોનાના દાગીના 4.50 લાખના મળી કુલ 6.50 લાખની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.